સતનો આધાર એટલે કે સતાધાર. સતાધાર ઉપર એક પછી એક આક્ષેપ હમણાં ચાલુ જ રહેશે. હજી એક વસંત ચાવડાનો વિવાદ પૂરો થયો અને થોડોક જ સમય થયો ત્યાં અત્યારે અહીંના મહંત વિજય બાપુના ભાઈ Nitin savda દ્વારા એની ઉપર ઘણા જ આક્ષેપ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રમાં સૌથી મોટું પવિત્ર ધામ સતાધાર ઉપર વિવાદ શરૂ થયો છે ત્યારે ભક્તોમાં ભારે રોષનો માહોલ છે. આરોપ લગાવવામાં આવે છે કે આપા ગીગાના સૌથી મોટા ધામમાં અનૈતિક પ્રવૃત્તિઓનું હબ બની ગયું છે. અહીંના મહંત વિજય બાપુને કોઈ એક સ્ત્રી બ્લેકમેલ કરી અને હજારો રૂપિયા પડાવી લેવાનો ખૂબ જ ગંભીર આક્ષેપ લાગ્યો છે. આવા આક્ષેપથી સૌરાષ્ટ્રમાં ખળભળાટ મચી ગયો છે. તો શું છે આરોપ અને કોની માથે આરોપ છે અને કોને લગાવ્યા છે આરોપ, તો ચાલો એક નજર તેની ઉપર કરીએ. તો આ જે આપણે દેખાય છે તે અહીંના મહંત વિજય બાપુ છે અને તેમના જ ભાઈ આ જે છે તે Nitin savda દ્વારા તેમની ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે અને મીડિયા સમક્ષ તેમની રજૂઆત કરવામાં આવી છે. Nitin savda દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે અહીંની ગૌશાળામાં વાર્ષિક દૂધની આવક 1 કરોડથી વધુ છે, ખેતીવાડીની આવક 50 કરોડથી વધારે છે અને ધાર્મિક આવક 100 કરોડથી વધારે છે અને તેમના પૈસા ક્યાં જાય છે તે કોઈને ખબર નથી. તો સરકારને રજૂઆત કરવામાં આવી છે કે આની ઉપર એક નજર કરે અને આનો હિસાબ મેળવે અને આની ઉપર એક સરકારની કમિટી બિહારે. અને બીજા પણ એક આક્ષેપ છે કે વિજય બાપુને કોઈ એક સ્ત્રી, જે વિજય બાપુએ તેમની સાથે લગ્ન કરી લીધા છે, તે બ્લેકમેલ કરી અને વિજય બાપુ પાસેથી ઘણા જ રૂપિયા પડાવી ગયાના પણ આક્ષેપ છે. તો મિત્રો, નીતિન ચાવડાની તરફેણમાં એટલે કે રાજકોટના પત્રકાર જગદીશ મહેતા ખૂબ મોટું એવું નામ છે, તે પણ તેના પક્ષમાં આવી અને વિજય બાપુની સામે તે પણ આરોપ લગાવી રહ્યા છે. અને બીજી બાજુ જૂનાગઢના મહંત મહેશગીરી બાપુ વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે અને આજુબાજુના ઘણા સાધુ સંતો વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે અને એક ધર્મસભા રાખવાનું આયોજન પણ ની વિચારણા પણ છે. તો મિત્રો, આ તમને શું લાગે છે કે આમાં સત્તાધારના એક પછી એક વિવાદ આવ્યા જ કરે છે કે આની પાછળ કોઈ એક મોટું ષડયંત્ર પણ હોઈ શકે છે અને આરોપ સાચા કે ખોટા આપણને ખબર નથી, પણ એક એ ચોક્કસ ચકાસણીનો વિષય છે. તો તે તો ચકાસશે જ તે સરકાર, પણ એક પછી એક જેવો આરોપ લાગે છે તો આપણને શું નથી લાગતું કે આની પાછળ કોઈ એક મોટું ષડયંત્ર કામ કરતું હોય અને આ જગ્યાની પવિત્રતા અને અખંડતા ઉપર એક પ્રશ્ન કરતા હોય અને આનું નામ ધીરે ધીરે બદનામ થાય અને સત્તાધારની જગ્યાનું નામ બદનામ કરવા માટે એક મોટું ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું છે. તો આની ધીરે ધીરે ચકાસણી થાય અને આનો નિર્ણય આપણે સતનો આધાર એવા ભગવાન ઉપર છોડી દેવી અને જે કાંઈ દોષી હશે તે ચોક્કસ રીતે સામે આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.